આ ભત્રીજો સાયકલ લઈ ગયો, ખખરાઈ નાખી આખી. આ પંચરે પાડ્યો અને ચેને ખલ્યો. મારે સવારે જવું પડે આમાં દુકાને. આ સનભા બોલો.
શું કરો?
આ ભત્રીજો સાયકલ લઈ ગયો યાર, તે પંચર પાડી નાખ, ખખડાઈ જાય સાયકલ.
એટલે અડધી રાત તમે યાર શું કરો છો અત્યારે, કોઈ ખબર નહીં પડતી.
આ મારે જવું તું યાર ગામમાં.
અને ચાલ પેલા વિકાન.
વિકન ચોક જેવું ખબર નહીં યાર.
હા,
ઓવે સાયકલ બગાડીને આવી ગયો યાર.
અને મારા પેલી જરૂર હતી, પાવરાની જરૂર હતી.
હા ની પાવરો? હા, બેહો બેહો લાવું, બેહો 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 લાવું.
હા, હમ પાવરો મારા જોશે હો.
હા હા બેહો જ ખરા.
અને હારો મસ્ત આમ કોમ ચાલે ને બરાબર.
લે આ નવો જ પાવરો હાલું તમે બેહો.
બરોબર. હા, યાર મેલો સાયકલ તો તમે યાર શું યાર તારો વળી.
હા બેહો જ ખરા, હું આવું. આ સાયકલ હતી મૂકી દઉં બરોબર પર. લો તાર તો અહીં આયા
લો, અને આ જેતો આ ખેતરમાં જેતો થોડી સત રાખવા જેતો.
ચોકન. હમ
અમુક કોઈ ખેતરમાં છત રાખવી પડે ને યાર. ચમ આમ છે તારા મારા ખોટી, આ તો વાયેલું છે તે બધું હરખું કરવું પડે યાર.
રાખવી જ પડે ને યાર, મારા ખોટી ભૂંડ્યા આવે ને અમને
હમ અને આ ભૂંડા ભૂંડા બધું છત રાખવી પડે યાર.
તાન.
ત્યાં હું તમે ખેતરમાં રહ્યો તમને ખબર નહીં પડતી. અને હું શું કહેતો હતો, પાણી પાણી પીવું પડશે.
હા બોલો.
આમ ચાજો પેલો દેખાતો નહીં કોઈ.
નહીં યાર, એ તો જ્યો દિક્કન આવશે એમાં.
હા, પેલો બિક્કન ચાજ્યો
એ ઘરમાં મય ગયો હે, ઘરમાં ઘરમાં ગયો.
એવું શું? હા, બિક્કન દેખાતો નહીં ને.
હા મેં વેરીમ ગયો. ઠંડી એ બહુ પડે નહીં ભાઈ,
એટલે તમને શું કહું, એવી ઠંડી હોય છે, એવી હોય છે મારા ખોટી. તો અહીં આવતા આવતા તો લે તું જોતા આમ આમ ધરું જ વસૂટી જઈ લે.
હવે છૂટી જ જાય ને યાર.
શું વાત કરે,
ઝાકર તો આઠ વાગે પડવાનું ચાલુ થઈ જાય.
વાત સાચી હો, ખરેખર વાત સાચી તમારી.
સાચી વાત ને? હા
આ ઠંડીમાં ઠંડીમાં તો ખરેખર કોઈ કીધા જેવું નહીં.
ના ના કોઈ કીધા જેવું નહીં યાર, વાત સાચી.
શું કહેવું? અને ચા બા મિલો લે તમને યાર, મારે શું કહેવાનું? હા,
ચા તો અત્યારે તો ચો ગલ્લો ખુલ્લો હોય યાર, ચો આવી જાવ.
અલ્યા ગલ્લાનું શું કહેશો તમે? અડધી રાતે જરૂર પડે લે તમને યાર. શું કહેવાનું મારે યાર, મારે ચા તો પીવી પડશે.
હા
કો તો પાણી મંગાવો, કો તો ચા મંગાવો, બે હોય એક આદું કરો.
ચા મંગ આ પાણી મંગાવી દઉં. આ ભત્રીજા
હા હા,
પાણી લેતા આવીએ.
બસ અલ્યા અલ્યા શું કરે છે? હા, બેહું તો પડે ને યાર, આરામ કરવો પડે ને યાર.
આવો આવો બેહો બેહો.
અને પેલો પાવડો જોઈશે હો મારા પાસે ફરી તા તને તમને કહું છું.
આનો
હા
હા પાવરો લે આલું તમ તાર તમને નવો જ
હા,
લ્યો કાકા.
પાવરો આપું. હા હોન આપો સનભાન.
આ બિક્કન આવ્યો પાહો,
યાર બીકન બીકન ના કે મારું નામ બોલવું હોય યાર.
આ બિક્કન જ છે ને તાણે. પાણી પાણી પીવા દે.
હા, તમે તો ગોદરી પલાળશો.
હમ ગોદરી ભલે ને પલળ, આપણે ટેન્શન નહીં લેવાનું યાર. હા, આ નહીં બીકન, આ બીકન સાફ કરી દેજે.
તાન તમે યાર.
ના ના
યાર બીકન બીકન ના કરશી યાર, મારું નામ બલુ છે.
બોલ બોલ ના કરે હો. તો આવું મારા ખોટી
અરે બાપા થાય પાણી પીવા દે નથી, બોલ બોલ કર્યા વગર.
તો આવું. લ્યો,
લ્યો ભત્રીજા, મિલ લેવા પેન. બોલો અમ્મા.
કેવું શાંતિ ને?
આપણે તો શાંતિ જ છે નહીં યાર.
હાલ આ પાવર લાવો હાલ આસ્તરે
પાવરો હાલો હાલો.
રાહ ના કા મારા હમણાં પાવર બાવર આવતો કરતો મારે અહીંયા જવું પડે ને આમાં.
હા ભત્રીજા, પાવરો લેતા આવજે. કેટલા વાગે પાવર આવો?
હો પાવર તો આમાં આવશે હમણાં દસ અગિયાર અગિયાર વાગ્યાનો આવશે.
પાવર હમ
કેવું શાંતિ એમાં ચમ કરશું આપણે?
તમે બોલો.
તો ગોઠવા ફરવા બાર તમે તો કશું ગોઠવતા નહીં. ખાલી ખાલી આખો દારો ખેતરમાં મજૂરી કર કર કરવાની, શું કરવાનું યાર?
હા, ઠંડીની યાર ફરવા જવાય ગયા. તમે મજૂરી જ કરવી પડે.
કાકા પાવડો ચોકન પડ્યો
હા, પડ્યો હે જો ને ભત્રીજા છો.
તો આ મળતો નહીં.
બોલો.
એટલે પાવરો કહું છું, પાવરો લાવવાની યાર. શું આમ કરો યાર તમે?
આ પાવરો ભત્રીજો લેવા ગયો આવો.
હા એવું છે એમ?
ઓહો. હમ
તો બરોબર. આટલી બધી વાર ના હોય આમ બીકાને કહેવાય યાર, ખટકો રાખો.
કાકા પાવડો જ નહીં મળતો યાર, કેટલું બધું હતું ચો આ પાવડો નહીં મળતો.
નહીં મળતો યાર. યાર તારી
શું વાત કરે? એટલે પાવરા વગર મારે કોમ તો શું કરવાનું યાર?
યાદ આવી ગયો, ખેતરમાં પડ્યો સોમભાઈ.
અને મોર મોર મેં તમને પાવરો આલ્યો તો બરોબર, મારે એક ને એક પાવરો હતો બરોબર, અને તમને આલ્યો તો તમે કે મારા પોણી વારવાનું છે બરોબર, અને મેં એ પાવરો તમને આલ્યો.
હા,
અમે ફાચવાની જવાબદારી કરી છે.
એ મારે પણ એ ખેતરમાં પાવરો ભૂલી ગયો યાર હું.
એટલે બસ ખેતરમાં અત્યારે તમે મંગાવી દો મોચકો આ પાવરો લેવા, અને એ ના થાય ને તો વાંધો નહીં, હું લઈ આવું. ના ના તો આવું. અને આ બીકન શું જાય? આ બીકન જાય શું વાત કરો? તો આવું
કાકા કોઈ કહી બીકન બીકન ના કરે યાર, આ મોટા પાડે એટલે થોડું
આ બીકન ના જાય, મને ખબર હોય.
તારા મોટા છો આમ હુઈ જા.
ઊંઘી જાય આમ ખાલી ખાલી. અને હું કહેતો હતો, આ આપણે શેતર, તમારા શેતરમાં પાવરો પડ્યો ને?
હા બોલો. ઓહો શેઠ.
હા તો વાંધો નહીં, હું અહીંથી લઈ લઉં છું બરોબર છે.
હા, શેઠ જ પડ્યો તમે.
એ એ એ ચમ દોડે કરી આ કોક સમજાવો ને, ચમ મસ્તી કરાવો, મસ્તી મસ્તી કરે હે?
એ આખો નકર આખો મેલે જા.
ના ના મસ્તી કરે હે. સમજાવો કોક તમારા ભત્રીજાને સમજાવો.
સમજુ કાકા યાર.
બંકર
ગુના નકમ ના પર હે.
આ તો હું જાઉં તારામાં હો.
હા જો.
ચમકા નેકરવું પડશે યાર, અંધારું બહુ થઈ ગયું છે.
હા નીકળો તાન.
શું કેવું, આવા આવા નીકળી જવું સારું, નકર આ તો મરદ તો કદી બીવાય એવા તો નહીં.
હા હા હા
ચમકો પાણી વાળી એટલે જવું પડે. શું કેવું?
હા ને હા જો.
પછી મળે આપણે હો, કોઈ ટેન્શન નહીં ને?
હા હા મળીએ. ના આપણને તો કોઈ ટેન્શન નહીં.
એમ હા તો નેકરું હું જાઉં. માં અમને ખેતરમાં બધું વસ્તુ પાવરો લીધો છે, પણ ખોરો પડશે તો ખરો. હા જાઉં છું તારે.
હા જો.
હા
હા ઊંઘવા દે તાન. ના ભત્રીજા. હા હા હું થોડું હમ.
હા બાપા.
હે રસિયો રૂપારો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું ના, ઘેર તો જવું પડે. એ રસિયો રૂપારો રંગ રેલિયો, પોની વારવાનું ગમતું નથી. અને તોય વારું પડે છે. આ ગીતો કહું ને તોય વારું પડે. અરે હું વળી પોણી વર્ષે પણ અગિયાર વાગે વર્ષે, હજુ તો અડધો કલાક વાર છે. આ ડોશી આ દૂર. હમ આ ડોશીને મારું કીધું કરી તો ખરું હોય. એક ભારો કીધો તો કમ્પ્લીટ એડજસ્ટ એક ભારો લાય તાન હું દૂરનો ના બત્તી ચો મેલી છે ભાઈ. હા આ ડોશીને શું કહેવાનું, મારા કઈ કઈ થાક્યો કે તું વસ્તુ જે લઈ જઈશ ને એ વસ્તુ રિટર્ન પાછું લાય, પણ ના શું કહેવાનું, એ બધું ભૂલી જાય છે યાર. ના ના તારા ઓણા અંગાત જ રાખવી પડે, પણ કોઈક આવે તો સત રાખવી પડે. આ તો અડધી રાત છે હજી કે ચોક ચોપ છે શિકાર. હા થાય છે તો ખરી હો. ચાલો ચાર્જિંગ છે. હા હા દિલ મેરા મન. અલ્યા ભૂલી ગયો પાછો. પાવરો છો પડ્યો છે પેલા સીઢા પર તો કીધો છે, મારા ખોટી ખોરવો છો. શેઢા પર હોય તો સારું છે ને. કઈ જગ્યાએ મેલ્યો છે ભાઈ? ખોરું છું યાર ને પાવરો બાવરો અત્યારે છો પાવ ખોરું બોરું બે હવા દે ને અત્યારે શાંતિથી. એટલે પાણી આવે તારે હું એ તો બધું ખોરે પાવરો બાવરો બેલો ને અત્યારે. એમાં શું રખવા કરવાનો? નાના આપણે પાણી શાંતિ વાળું જ છે ને. તારે તાપની એ કરવું છે ને દિવસ ઠંડી એ બહુ પડે છે હો. આ શું કરું, બેહવા દે, કંટાળો શું તાપની કરું નહીં ને આ બધું દૂર હળગી જાય પાછું. વાત તો સાચી. હા વાંધો નહીં, પેટી તો છે ને.
કોણ કોણ અવાજ ના આવે છે? હા, જવા દે ને, કશું નહીં બની, જવા દે ને. આપે ચો બી એ છે કોઈના બાપા છે. હા, આપે ચો કોઈના બીક લાગે છે? ના બેહન શાંતિ આપે તો તો આપણે કરવા જ, પણ આ દૂર નજીક છે, શોખ આગળ જાઉં અંધારામાં ખોટું અંધાર તો સહજ, પણ વાંધો નહીં. ખખરાટ નો થાય છે. હા, કોઈ હા નહીં, શાનો ખખરાટ થાય? અવાજ છે એકલા આવે છે ને શીખર. પણ આપણે તો બીતા નહીં, આપણને ચો બીક લાગે? શું ખખડા બધું? હા ના સનભા, તું બીતો નહીં ને આટલો બધો તો આમ દરરોજ વાસુ તો એવું થાય છે. કોક સ તો ખરું, હારું કોક કરવો પડશે લોચો. હા, કોક તો સજ સનભા, કોક તો સ, પણ આપણને તો બીક લાગતી નહીં યાર. હા, અમે આપણને ચો બીક લાગે એવા છે? આપણે તો આમાં પોણી જ વાળું છે ને. હા, અમે પાડીઓ બારીઓ સરખું ઠેકોનું તો છે ને. હા, પાડિયા કન થઈને જ જવું છે. એંડા છે, એંડા હતા છે આમાં બધું. આપણે તો અમે બીતા તો નહીં. હા, લાગતું તો નહીં. હા, હા, એંડા હાલતા તો તમને. હા, કોક તો લોચા લાગે છે. હમ હમ વાંધો નહીં, ઠંડી એ છે. શાનો બખાવ થયો? હે, કોણ છે? હા, એટલે અવાજ આનો આવે આટલો બધો? હા, કોક સ લાગે છે. હો, હા, પાણી તો કમ્પ્લીટ વાળે પેલું. આ હા, કોઈ દેખાતું તો નહીં, કોઈ નહીં. હેડો ને પથરો હતા બધું જોયું તો ખરું. હા, એ આનો બખાવ થયો, આ બાજુ બખાવ થયો. હા, દેખાતું નહીં. બખાવ શાનો થાય છે? હા, બખારો શાનો થાય છે આટલો બધો? બહુ અવાજ આવે છે બધા, કોક લોચા લાગે છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. હા, ભગવાન ભગવાન. રાહુલ ઝંડ છે લે, નહા નાખો મરા. હું મને ખબર હતી બખાર થાય છે. નહા નાખો મરા.
આજ તો જેવા નાઠ્યા ઊભી પૂંછરીએ મને બીકન બીકન કહેતા હતા. સંભા આજ તો નાયા હશે ઊભી પૂંછરીએ. હવે કદી મને ખીજવારા ને તો મારું નામ બલું નહીં. પોની વાર એકન આવે ને તો
હા જો, હા આવું આવું રે માલ છે બીજી છે. હું તો તો છે લે લે હે ઉઠો છો, ગભરો છો એ ભીખા, લે હે ગભરાઈ જઈએ હું.
હા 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 ચોઈ આયા યાર હતા.
લે તો તો ઝંડા તો લે મોટો થઈ એટલે હું વાત કરે લે તું યાર.
હા
લે હવે તો નહવારે ઊભી પૂછે રે, તું શું વાત કરે તારા?
તો હે. હા તમે મરદ માણસ છો ને બીવો યાર જનથી.
અલ્યા પણ તું જોવા તો પેલા યાર આમ કોઈ દેખા નાખ્યો.
હા
પછી હું કહું શું છે આમ કોઈ બધે જોયું શેતામાં, એટલે મને કહું આ શું છે? પછી હું કહું બારી માપા ચો બીએ છે. હા હું તો બધે જોયું, એટલે બધે જોયું પણ કશું ના દેખવાનું.
અમે તો તમે બીવો.
અને મારું ખોટી તમે જુઓ ને તો કારું મેસ હતું ને ઘટું ઘટું બટકા જેવું હતું લે. તો એમ કહું કોણ છે?
હા હા ભત્રીજો જોજે મારે ભત્રીજો નહીં.
હા હશે બીકન મને હું કયો તમે યાર, શી વાત કરો?
હા આ ભત્રીજો નહીં યાર.
હા હશે તો કશે જોતા હો, બધે ફરતા હો. હા હું યાર હા ઝંડિયા વળગે તો યાર બાપા બીક લાગે યાર.
હા સાચી નહીં. એટલે જનની તો વાત કરો, આ ભત્રીજો નહીં દેખાય.
એ બાજુ તો જવું એ નહીં મારે તો.
ભત્રીજા, ઓ ભત્રીજા,
હશે તો જુઓ ને તો દેખાય.
ભત્રીજો નહીં દેખાતો,
હા
ભત્રીજો એ દેખાતો નહીં.
તમે શું અડધી રાતે કરો છો લે તમે બે જણા લે? અરે ભીખા, અડધી રાતે શું હો?
હા
બખા કકા કરો તમે બે જણા?
ને આ ભત્રીજો યાર નહીં.
અલા તમે પછી તમે મારથી તોકન અવાજ અભળાય યાર.
એટલે એટલે હું શેતર પાણી વાળતો હતો ને એટલે ઝંડો હમ પડ્યો લે તારે એટલે બધું એવું નહવારે હું તો નાહી જ આવ્યો
હા, ના હોય. લે આ તો હું તોકન હુઈ, આ તો હું તો હુઈ રહ્યો તોકન.
તારે. અને આ તો ખબરતા જ નહીં મારી વાત.
એટલે પણ આ ભત્રીજો યાર મારતો નહીં યાર ખાટલામાં.
હા જંડ આવે છે બધું, જંડ આવે છે તે
તમે જનથી હું આપલી એક બીવો છો તમે યાર.
હું તાર શું કરું? એટલે એવો આવ્યો તો તે શું વાત
આ આવ્યો તમારો પત્રીજો, આ તમારો પત્રીજો આવ્યો, આ આવ્યો તો તમારો પત્રીજો નથી દેખાતો કુ?
હા અડધી રાતે તો રખડું
મારા ભાઈબંધને તાપની કરે તાપની
આ તમારો પત્રીજો
આમ તાપની વારી મુઈતા
ખાવા જતો
ભાઈ, તો આ તમારો ભત્રીજો આવ્યો.
જા જા
તમે હેરામાં ગયા ના હોય યાર.
ઝંડા આવે તો લે અને મને બીક લાગે છે યાર, મને બીક લાગે છે.
ના ધનની તમે શું બીક રાખો તમે? હેરા તમે હેરામાં ગયા ને હેરામાં ગયા ધનની બીક રાખો તમે યાર.
તો કઈ જતો જઈને આના ઠેલી હું લાયો?
બે વાત કાકા એક વાત સાચી વાત કહું તો બે
આપણા ઠેલી હું લાયો?
હા બે તો ખરી વભરો તા ને હવે
લ્યો. હા બોલો.
આજ તો સંભાઈ મને કાયો તો કર્યો હ, પણ બીકન બીકન મારા આખા ગામમાં મને જેનો છોકરો ને બધા મોટા બીકન બીકન કરે કે નિહાળમાં બિહારમાં. પણ આજ તો પોની વાળવા જાય ને તો એમની વારી વારવી છે, આખા શેઢામાં દોરાવું. આજ તો એવા સંભાળ બીવરાવ ને તે કદી મારું નામ ના લે એવા. જુઓ ખાલી.
એવું ના કરાય, અત્યારે ઠંડીની ઠંડી જો ને ભૂંડિયો ભૂંડિયો ખાઈ જશે તને. તું હજુ શું ઠેંગરી ને?